યોગ કર્મસુ કૌશલમ.
કૌશલમ, હે ને? તો જબ માણસને કર્મની કુશળતા આપે છે, અર્થાત એક વ્યવહારિક કુશળતા આપે છે, હે ને?
હમ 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 હમ
પરંતુ એ વ્યવહાર કુશળતાને પ્રાપ્ત કરવા માટે આધાર છે પરમાર્થ. પણ એણે પરમાર્થને છોડી દીધું અને વ્યવહાર કુશલ બનવાની કોશિશ કરી રહ્યો છે.
હમ હમ
અને જ્યાં વ્યવહાર કુશળતા નથી આવતી, બિના પરમાર્થ આવવાની જ નથી, એટલે નથી આવતી, ત્યાં વ્યક્તિના વિચારો ખૂબ ચાલે. આજે એ વ્યવહાર કુશળતાથી એ શું કરવા માંગે છે? લોકોને પ્રભાવિત કરવા માંગે છે કે લોકોને ખુશ કરવાનો પ્રયત્ન કરવા માંગે છે.
કરવા માંગે છે, લોકો પાસે વધારે લેવા માંગે છે.
અને લોકોને ખુશ કરવાની પાછળ જે મહેનત કરે છે ને છતાં પણ ખુશ નથી થતા,
હા,
એટલે પછી એના જે વિચારો ચાલે છે ને એ આઉટ ઓફ કંટ્રોલ હોય છે, અને એ વિચારોને કારણે થાકે છે, તો નેચરલ એનર્જી ડ્રેઇન થઈ ગઈ, તો એની જીવનની અંદર પછી એને એ ઉત્સાહ જ નથી રહેતો.
છે, હા, ડ્રેન થઈ થઈ ગઈ. હા હા હા
પરંતુ એ મનુષ્યને સમજવાની બહુ જરૂરત છે કે બેલેન્સ લાઈફમાં બહુ જરૂર છે.
હા.